ગાંધી જયંતિ નિમિત્તે નિરોણા હાઈસ્કૂલના આચાર્ય અને શિક્ષકની ટીમ તથા અન્ય શૈક્ષણિક સંઘના હોદ્દેદારો, શિક્ષક ભાઈ બહેનોએ આજે ગાંધી જયંતિ નિમિત્તે ખાદીની ખરીદી કરી હતી. અડધા લાખથી વધુ રકમની ખાદીની ખરીદી કરી. આજરોજ ગાંધી જયંતિ નિમિત્તે કચ્છ જિલ્લા આચાર્ય સંઘ અને શ્રી સારસ્વતમ સંચાલિત શ્રી પૂંજા આણંદજી હાઈસ્કૂલ નિરોણા, કચ્છ જિલ્લા માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષક સંઘ તેમજ રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના હોદ્દેદારો સહિતનાઓએ અંદાજિત અડધા લાખથી વધુ રકમની ખાદીની ખરીદી કરી અને ખાદીનો મહિમા વધાર્યો હતો. આચાર્ય સંઘના પ્રમુખ રણજીતસિંહજી જાડેજા, મહામંત્રી બ્રિજેશ ઠક્કર, અધ્યક્ષ ચેતનભાઈ બારમેડા, ઉપપ્રમુખ ડૉક્ટર વિષ્ણુ ચૌધરી, સંજય શરણ શ્રીવાસ્તવ, અનિલભાઈ ગોસ્વામી, ચંદ્રસિંહ ગોહિલ સહિતના લોકો ખાદીની ખરીદીમાં ઉપસ્થિત રહ્યા હતા. માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ મનીષ પટેલ, ઉત્તર માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ પંકજ દહીસરિયા પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના નયનભાઈ વાજા, અલ્પેશ જાની, રમેશભાઈ ગાગર સહિતના લોકો પણ ખાદીની ખરીદીમાં જોડાયા હતા. અડધા લાખથી વધુ રકમની ખાદીની ખરીદી કરવામાં આવી હતી. સારસ્વત સંચાલિત પૂંજા આણંદજી હાઈસ્કૂલ નિરોણાના તમામ કર્મચારીઓએ પણ સતત પાંચમા વર્ષે આજે ગાંધી જયંતિ નિમિત્તે ખાદીની ખરીદી કરી હતી. દર સોમવારે એક ખાદીનું યુનિફોર્મમાં શાળામાં ફરજ બજાવવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. કચ્છ જિલ્લા આચાર્ય સંઘ દ્વારા પણ સ્કૂલ પાસે મહાત્મા ગાંધીના સ્ટેચ્યુને સૂતરની આંટી પહેરાવી અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજે 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે અમારી શ્રી સારસ્વતમ સંચાલિત નિરોણા હાઈસ્કૂલ છેલ્લા 5 વર્ષથી આજના દિવસે ખાદી ખરીદી કરે છે અને દર વર્ષે અમે અઠવાડિયામાં એક દિવસ ખાદીના વસ્ત્રો પહેરી અને શાળાએ એક જ યુનિફોર્મની અંદર જઈએ છીએ. એ અનુસંધાને આ વર્ષે પણ આજે અમે અમારી શાળાના સર્વે કર્મચારીઓ, ભાઈઓ અને બહેનો બધાએ જ યુનિફોર્મની ખાદી ખરીદી છે અને દર વર્ષે આ રીતે અમે આવી ખરીદી કરીએ છીએ.
જિલ્લા આચાર્ય સંઘ, માધ્યમિક સંઘ, ઉચ્ચ માધ્યમિક સંઘ અને સંકલન સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 2જી ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ નિમિત્તે ભુજ ખાદી ગ્રામોદ્યોગ ભુજ મધ્યે દર વર્ષે ખાદીનું અમે અહીંયાથી બહોળી સંખ્યાની અંદર સૌ શિક્ષક મિત્રો, આચાર્ય મિત્રો ખરીદી કરી અને શાળાની અંદર પણ અઠવાડિયામાં એક દિવસ સમગ્ર સ્ટાફ ખાદી પહેરીને ખાદીનું મહત્ત્વ શું છે અને એના વિશે બાળકોમાં એનું જ્ઞાનનું વિસ્તરણ થાય અને જે ગાંધીજીના વિચારો છે એ વિચારોની પણ આદાન પ્રદાન થાય એવા હેતુથી દર વર્ષે અહીંયા આપણે ખાદી વસ્ત્રો ખરીદવા માટે આપણે આવીએ છીએ.